નમસ્કાર મિત્રો, બે હજાર ત્રેવીસની દ્વિતીય સત્રની પરીક્ષા માટેનું વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ ધોરણ આઠ, એમાં અત્યારે આપણે ગણિત વિષયમાં પ્રશ્ન નંબર એક અ જે તમારો દસ ગુણનો છે તે મિત્રો આપણે સોલ્વ કરવાના છે, બરાબર. એમાં જોઈએ તો અસાઇનમેન્ટ પ્રકરણ નંબર સાતથી તેર સુધીનો અભ્યાસક્રમ આમાં આવશે. પ્રશ્ન નંબર એક અ વૈકલ્પિક પ્રશ્નો છે, પ્રકરણ સાત. પહેલો પ્રશ્ન છે, આઠસો મીટર અને બે કિલોમીટરનો ગુણોત્તર કેટલો થાય? તો અહીંયા મિત્રો આપણે લખીએ આઠસો મીટર, તો ઉપર લખીએ આઠસો. હવે બે કિલોમીટર, બે કિલોમીટરના મીટર કેટલા થાય? તો કે એક કિલોમીટરના એક હજાર મીટર, તો બે કિલોમીટરના બે હજાર મીટર થાય. બંનેના એકમ સેમ છે, આ પણ મીટર આ પણ metre. Zero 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 cancel, ઉપર આઠ નીચે વીસ. તો એના ભાગ પાડીએ તો આઠના અડધા આપણે કરીએ તો ચાર, બે વીસના અડધા કરીએ દસ, હજુ પણ ભાગ પડશે, ચારના અડધા થશે બે, દસના અડધા થશે પાંચ. તો આનો ગુણોત્તર આપણને મળશે બે જેમ પાંચ, બે જેમ પાંચ, બરાબર. તો અહીંયા મિત્રો પ્રશ્ન એકનો ઓપ્શન નંબર ડી સાચો જવાબ છે. બીજું છે પચાસ સેન્ટીમીટર અને બે મીટરનો ગુણોત્તર. તો લખીએ મિત્રો પચાસ સેન્ટીમીટર, જે પહેલું હોય તે પહેલાં લખવાનું સેન્ટીમીટર, અને નીચે છે બે મીટર. હવે એક સેન્ટીમીટરના સો મીટર થાય તો બે મીટરના કેટલા મીટર થાય? તો કે બસો મીટર થાય, સોરી બસો સેન્ટીમીટર. જીરો જીરો કેન્સલ, પાંચ એકા પાંચ અને પાંચ ચોક વીસ, એક અને ચાર છે તો અહીં લખીએ એક જેમ ચાર. તો આનો સાચો જવાબ છે મિત્રો બી, એક જેમ ચાર. ચારસોના પંદર ટકા. તો મિત્રો લખીએ આપણે અહીંયા જુઓ, ચારસો ગુણ્યા પંદર ટકા એટલે જે ટકા હોય ને એના છેદમાં આપણે સો લખવાના હોય, બરાબર. તો અહીં જો એક અહીં ગુણાકાર છે એટલે આની સાથે શૂન્ય જ જશે, આ જીરો જીરો એક જીરો આ જીરો, બરાબર. પંદર ગુણ્યા ચાર એટલે સાહીઠ. તો ત્રીજાનો જવાબ છે મિત્રો બી, પાંચસોના વીસ ટકા. તો અહીંયા આપણે લખીએ મિત્રો પાંચસો ગુણ્યા વીસ ટકા એટલે વીસ લખવાના, ટકા ના લખો, નીચે સો લખવા પડે, બરાબર. જીરો ઝીરો ઝીરો અને જીરો, પચાસ ગુણ્યા બે એટલે આવશે સો. તો અહીંયા સાચો જવાબ છે મિત્રો ડી. ચોવીસો રૂપિયાના ડ્રેસ પર બસો અઠ્યાસી રૂપિયા વળતર મળે તો આ ડ્રેસ પર કેટલા ટકા, મતલબ આના ઉપર આજે વળતર મળ્યું, નફો થયો, આ કેટલા ટકા નફો થયો તે આપણે ગણવાનું છે. મિત્રો અહીંયા જુઓ, ચોવીસો રૂપિયાનો ડ્રેસ હતો, એના પર આપણને બસો અઠ્યાસી રૂપિયા નફો થયો, બરાબર. તો અહીંયા આ ચોવીસો એટલે સો ટકા કહેવાય, મતલબ આપણી હંડ્રેડ પર્સન્ટ કિંમત, મૂળ કિંમત. તો આ કેટલા ટકા કહેવાય, બરાબર. તો આપણે લખીએ ચોવીસો એ સો ટકા તો બસો અઠ્યાસી એ કેટલા? બસો અઠ્યાસી ગુણ્યા સો ભાગ્યા ચોવીસો કરીએ. બસો અઠ્યાસી ગુણ્યા સો ભાગ્યા ચોવીસો, zero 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 cancel. હવે બસો અઠ્યાસી ભાગ્યા ચોવીસ કરીએ આપણે. હવે પહેલાં અવયવ કરી દઈએ. બસો અઠ્યાસી એટલે એકસો ચુમ્માલીસ ગુણ્યા બે, એકસો ચુમ્માલીસ ગુણ્યા બે એટલે બસો અઠ્યાસી, નીચે બાર ગુણ્યા બે, બે બે કેન્સલ. હવે જો એકસો ચુમ્માલીસ ભાગ્યા બાર એટલે બાર ગુણ્યા બાર કરીશું એકસો ચુમ્માલીસ, જવાબ શું આવ્યો આપણો? બાર ટકા. મતલબ પાંચમા પ્રશ્નનો આપણો જવાબ છે બાર ટકા. હવે જો ત્રણ હજારના કાપડ પર બસો ચાલીસ વળતર મળે, મતલબ અહીંયા આવું કરવાનું, ત્રણ હજારે સો ટકા તો બસો ચાલીસે કેટલા ટકા, બરાબર? તો એ લખીએ આપણે કે ભાઈ ત્રણ હજારે સો ટકા તો બસો ચાળીસે કેટલા? સિમ્પલ બસો ચાળીસ ગુણ્યા સો ભાગ્યા ત્રણ હજાર, zero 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 zero, બરાબર? ચોવીસ ભાગ્યા ત્રણ એટલે ત્રણ આઠ ચોવીસ, આઠ જવાબ આવશે. તો અહીંયા મિત્રો આનો જવાબ છે આઠ. પછી પાંચ હજારનું બે વર્ષનું આઠ ટકા લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ એ સાદા વ્યાજ કરતાં ખાલી જગ્યા હોય, જોઈ લઈએ. તો મિત્રો અહીંયા કોઈ પણ ગણતરી નથી કરવાની, તમારે જોવાનું. જો પાંચ હજારનું બે વર્ષનું આઠ ટકા લેખે, તો મિત્રો આઠ ટકા લેખે એક વર્ષનું વ્યાજ કેટલા થાય? તો કે પાંચ હજાર રૂપિયાનું, તો કે ચારસો રૂપિયા, કારણ કે પાંચ હજાર રૂપિયાનું સો રૂપિયા હોય તો આઠ રૂપિયા એક વર્ષનું, તો પાંચ હજાર હોય તો ચારસો રૂપિયા થાય, બરાબર? પરંતુ આ બધું લોજિક અહીંયા નથી લગાવવાનું, તમારે જોવાનું છે. અહીં કીધું શું છે કે ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજની સમજ આપણે ખબર હોવી જોઈએ. તો હંમેશા યાદ રાખજો કે સાદા વ્યાજ કરતાં ચક્રવૃદ્ધિ વ્યાજ હંમેશા વધારે હોય. જો કદાચ એક વર્ષ હોય તો બંને સરખા થાય, એક વર્ષ હોય તો કારણ કે પહેલું જ વેરો મળશે, એક વર્ષ હોય તો બંને સરખા, પણ બે વર્ષ હોય તો ચક્રવૃદ્ધિ વ્યાજ હંમેશા વધે સાદા વ્યાજ કરતાં, બરાબર? બે ત્રણ ચાર પાંચ એમ આગળ એકથી વધારે ગમે તેટલા વર્ષ હોય તો ચક્રવૃદ્ધિ વ્યાજ વધારે હોય. તો અહીંયા જોઈએ પાંચ હજારનું બે વર્ષનું આઠ ટકા લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ એ સાદા વ્યાજ કરતાં વધારે હોય, હંમેશા વધારે હોય ચક્રવૃદ્ધિ વ્યાજ, બરાબર? આગળનો પ્રશ્ન, ત્રણ હજારનું છ ટકા લેખે ત્રણ વર્ષનું સાદું વ્યાજ, બરાબર? ત્રણ હજારનું છ ટકા લેખે, આ સો રૂપિયા હોય તો એક વર્ષનું છ રૂપિયા હોય, પણ ત્રણ હજાર છે એટલે ત્રીસ છક્કે કેટલા થાય? અહીંયા જો આને આપણે સો વડે ભાગાકાર કરી દઈએ, સિમ્પલ એક ડાયરેક્ટ તમે બતાવો, એક બે એક અને બે, બરાબર? ત્રીસ ગુણ્યા છ એટલે છ તારી અઢાર, એકસો એંસી રૂપિયા એક વર્ષનું વ્યાજ થાય. હવે આપણે પૂછ્યું છે ત્રણ વર્ષનું, તો અઢાર તારી ચોપન, આને ગુણ્યા ત્રણ કરી દેવાના એટલે પાંચસો ને ચાલીસ રૂપિયા આપણું વ્યાજ મળશે.
સાદા વ્યાજનું સૂત્ર આપણે લખ્યું આઈ બરાબર પી આર એન છેદમાં સો. ચલો બેટા, આઈ એટલે વ્યાજ, પી એટલે મુદ્દલ. તો જો સાદું વ્યાજ ગણીએ, પી એટલે મુદ્દલ એટલે આપણી જે મૂળ કિંમત હોય તે છ હજાર, આર એટલે રેટ ઓફ ઇન્ટરેસ્ટ જે છ ટકા છે, એન એટલે વર્ષ એટલે આપણી પાસે ત્રણ છે, છેદમાં સો. એક બે ત્રણ ચાર ગયું, બરાબર? છ છ છત્રીસ, બરાબર? છત્રીસ ગુણ્યા ત્રણ. અરે સોરી મિત્રો, આપણે છ હજાર નહીં પણ કેટલા છે? ત્રણ હજાર છે, બરાબર? તો જો છ તરી અઢાર, અઢાર તરી ચોપન અને જીરો એટલે પાંચસો ને ચાળીસ રૂપિયા આપણું વ્યાજ થશે. આગળ છે મિત્રો પ્રકરણ નંબર આઠ, એક્સ વત્તા એક ઓછા એક્સ ઓછા એક, બરાબર? એનો આપણે ગુણાકાર કરીએ છીએ. તો યાદ રાખવાનું મિત્રો, બંને કૌંસમાં કિંમતો સરખી હોય વચ્ચે ખાલી માઇનસ અને પ્લસ હોય ને તો શું કરવાનું? પહેલાંનો વર્ગ વત્તા ઓછા ઓછા અને બીજાનો વર્ગ, તો એક્સનો વર્ગ ઓછા એકનો વર્ગ, એક્સનો વર્ગ ઓછા એકનો તો વર્ગ કરીએ કે ના કરીએ કિંમત સરખી રહે એટલે આ એનો જવાબ છે. ચલો અહીંયા પણ બંને કિંમતો સરખી જુઓ, વાય ત્રણ વાય ત્રણ વત્તા ઓછા તો શું છે? વાયનો વર્ગ થશે, આ રહ્યું, અને આ બીજી કિંમતનો પણ વર્ગ ત્રણ તારી નવ થશે, આ એનો જવાબ થશે. અહીંયા જો મિત્રો બંને કૌંસ સરખા છે પણ વચ્ચે બંને પ્લસ છે, તો આની ગણતરી આપણે કરવી પડશે. એક્સનો વર્ગ પછી પાંચ એક્સ વત્તા પાંચ એક્સ એટલે દસ એક્સ અને પાંચ પાંચ પચીસ, તો આનું ગુણાકાર આવો થશે, એક્સનો વર્ગ વત્તા દસ એક્સ વત્તા પચીસ. ચલો કેવી રીતે થાય ગણતરી કરીને બતાવું તમને. જો આવું છે આપણી પાસે તો પહેલો એક્સ, બીજો આખો કૌંસ, બરાબર? પછી આ બીજા પાંચ અને આખો કૌંસ, બરાબર? એક્સ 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 સ્ક્વેર વત્તા એક્સ ગુણ્યા પાંચ એટલે પાંચ એક્સ, ફરી અહીંયા પાંચ એક્સ વત્તા પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ. અહીંયા જુઓ એક્સ સ્ક્વેર પાંચ એક્સ પાંચ એક્સ એટલે દસ એક્સ અને છેલ્લા રહ્યા પચીસ. તો અહીંયા જો મિત્રો બંને જગ્યાએ પ્લસ હતું તો વચ્ચેના પદની કિંમત પ્લસ આવી. હવે અહીંયા જુઓ બંને જગ્યાએ માઇનસ છે તો વચ્ચેનું પદ હંમેશા માઇનસ આવશે, બરાબર? એનો જવાબ આજ તમને મળશે. ચલો આ બાજુ એ ઓછા સાત એ ઓછા સાત, તો પહેલાં એ મૂકીએ અને આ બાજુ આખો કૌંસ એ ઓછા સાત, પછી આ ઓછા સાત મૂકીએ અને આ બાજુ આખો કૌંસ એ ઓછા સાત. ચલો એ ગુણ્યા એ એ સ્ક્વેર ઓછા એ ગુણ્યા સેવન એટલે સેવન એ ઓછા સેવન એ ઓછા ઓછા વત્તા સાત સાત ઓગણપચાસ. અહીંયા ચલો એ સ્ક્વેર ઓછા સાત એ ઓછા સાત એ તો ઓછા ચૌદ એ વત્તા ઓગણપચાસ, આ આપણો જવાબ છે. આગળ પાંચમો મિત્રો, ઝેડ વત્તા ચાર અને ઝેડ વત્તા ત્રણ ગુણાકાર કરવો પડશે. આનું પણ ડાયરેક્ટ શીખવાડું. ઝેડનો સ્ક્વેર ચાર ને ત્રણ સાત ઝેડ અને ચાર તરી બાર, ઝેડનો સ્ક્વેર ચાર ને ત્રણ સાત ઝેડ અને ચાર તરી બાર, આ એનો જવાબ આવશે. ચલો આગળ, પહેલો ઝેડ, પછી આખી કિંમત ઝેડ વત્તા ત્રણ આખો કૌંસ, પછી પાછો વત્તા ચાર અને આખો કૌંસ ઝેડ વત્તા ત્રણ, બરાબર. ઝેડ ઝેડ એટલે ઝેડ સ્ક્વેર વત્તા ઝેડ ગુણ્યા ત્રણ એટલે ત્રણ ઝેડ વત્તા ચાર ગુણ્યા ઝેડ એટલે ચાર ઝેડ વત્તા ચાર તરી બાર. અહીંયા જુઓ, ઝેડ સ્ક્વેર ત્રણ ને ચાર સાત ઝેડ અને છેલ્લે બાર. આગળ ક્યુ ઓછા બે ક્યુ ઓછા ત્રણ, તો જો ક્યુ ક્યુ એટલે ક્યુનો સ્ક્વેર, પછી ત્રણ ને બે પાંચ ક્યુ માઇનસ પાંચ ક્યુ અને છેલ્લે બે તરી છ. તો જો ક્યુનો સ્ક્વેર માઇનસ પાંચ ક્યુ અને વત્તા છ, આ એનો જવાબ આવશે. ચલો આગળ, પહેલાં ક્યુ અને અહીંયા ક્યુ ઓછા ત્રણ આખો કૌંસ, ફરી ઓછા બે અને આખો કૌંસ ક્યુ ઓછા ત્રણ, ક્યુ ક્યુ એટલે ક્યુનો સ્ક્વેર ઓછા ક્યુ ગુણ્યા ત્રણ એટલે ત્રણ ક્યુ ઓછા બે ગુણ્યા ક્યુ એટલે બે ક્યુ ઓછા ઓછા વત્તા બે તરી છ. ચલો ક્યુનો સ્ક્વેર, બંને સમાન ચિહ્નો છે એટલે સરવાળો ત્રણને બે પાંચ ઓછા પાંચ ક્યુ અને વત્તા છ, આ આપણો જવાબ છે. આગળ સાતમો મિત્રો, જો બે તરી છ, છ ચોક ચોવીસ, પણ આ એક કિંમત માઇનસ છે એટલે માઇનસ લખવાના અને અહીંયા લખવાના ચોવીસ. બીજું અહીંયા એક્સ છે અને અહીંયા એક્સ એટલે એક્સનો વર્ગ, તો માઇનસ ચોવીસ એક્સનો વર્ગ, આ એનો જવાબ છે. આગળ જોઈએ, ત્રણ પાંચ પંદર અને ત્રણ પાંચ પંદર અને પંદર સાતા એકસો પાંચ, બરાબર. તો આપણે એકસો પાંચ લખ્યા, આ પ્લસ આ પ્લસ આ માઇનસ તો માઇનસ આવશે. બીજું વાય અને વાય તો વાયનો વર્ગ, તો માઇનસ એકસો પાંચ વાયનો વર્ગ એ એનો જવાબ છે. ચલો મિત્રો આગળ નવમું પ્રકરણ, એક સમઘન એટલે બધી બાજુ સરખી હોય એનું પૃષ્ઠફળ તમને આપ્યું છે એકસો પચાસ સેન્ટીમીટરનો વર્ગ, તો બાજુની લંબાઈ શોધવાની. સૌથી પહેલાં જે આપ્યું હોય ને તમને પૃષ્ઠફળ આપ્યું તો પૃષ્ઠફળનું સૂત્ર આપણે યાદ હોવું જોઈએ, એ લખવાનું આપણે. તો સમઘનના પૃષ્ઠફળનું સૂત્ર છે સિક્સ એલ સ્ક્વેર. પૃષ્ઠફળ તમને કેટલું આપ્યું છે? એકસો પચાસ બરાબર સિક્સ એલ સ્ક્વેર. છ આપણા નીચે જશે તો એકસો પચાસ ભાગ્યા છ બરાબર એલ સ્ક્વેર. આનો જવાબ આવશે મિત્રો પચીસ. ભાગાકાર કરી જોજો, બરાબર એલ સ્ક્વેર. આ વર્ગ કાઢવો હોય તો આ તરફ વર્ગમૂળ લગાવવું પડે, બરાબર એલ. હવે જો પચીસનું વર્ગમૂળ એટલે પાંચ બરાબર એલ, તો લંબાઈ આપણને કેટલી મળે છે? પાંચ સેન્ટીમીટર. તો અહીંયા મિત્રો જવાબ આવશે આપણો એ. એક સમઘનનું ઘનફળ, અહીંયા ઘનફળનું સૂત્ર તમારે મૂકવું પડશે અને બાજુની લંબાઈ આપણે શોધવાની. સમ એટલે બધી બાજુઓ સરખી, બરાબર. મિત્રો સમઘનનું ઘનફળનું સૂત્ર થાય લંબાઈનો ઘન, એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ બરાબર? એ લંબાઈનો ઘન. ઘનફળ તમને કેટલું આપ્યું છે? સાતસો ને ઓગણત્રીસ બરાબર એલનો ઘન. હવે અહીંયા ઘન દૂર કરો, ઘનમૂળ આનું લગાવવું પડે, બરાબર? તો સાતસો ઓગણત્રીસનું ઘનમૂળ, બરાબર? તો મિત્રો આપણને ખ્યાલ હોવો જોઈએ, એકથી દસ સુધી સંખ્યાના તમારા ઘન અને ઘનમૂળ યાદ હોવો જોઈએ. તો સાતસો ઓગણત્રીસનું તમે ઘનમૂળ કાઢશો ને તો જવાબ આવશે નવ. એની લંબાઈ કેટલી થશે? નવ. કારણ કે નવ ગુણ્યા નવ એટલે એક્યાસી, એક્યાસી ગુણ્યા નવ કરશો એટલે સાતસો ઓગણત્રીસ તમને મળી જશે. મતલબ સાતસો ઓગણત્રીસનું ઘનમૂળ થશે નવ. ત્રીજો દાખલો, લંબઘનનું પૃષ્ઠફળ બાવન આપ્યું છે, લંબાઈ બે અને પહોળાઈ ત્રણ, તો ઊંચાઈ આપણે શોધવાની છે. તો મિત્રો આપણે જવાબ શોધીએ. લંબઘનનું પૃષ્ઠફળ બરાબર સૂત્ર છે બે કૌંસમાં લંબાઈ ગુણ્યા પહોળાઈ વત્તા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ વત્તા ઊંચાઈ ગુણ્યા લંબાઈ, બરાબર? પૃષ્ઠફળ આપણે આપ્યું છે બાવન, તમે પ્રશ્નમાં જોઈ લેજો. અહીંયા બે, લંબાઈ તમને આપી બે છે, ઊંચાઈ તમને આપી છે ત્રણ. અહીંયા ફરીવાર સોરી પહોળાઈ તમને આપી છે ત્રણ, અહીંયા પહોળાઈ ત્રણ લખવાના. એચ તો આપણે નથી, હાઇટ નથી, ઊંચાઈ એટલે એચના એચ. અહીંયા પણ એચ આપણે એમને એમ રાખીએ, એટલે એલ એટલે બે, આ બે એચ અથવા એચ બે લખીએ એટલે સરખું છે, બરાબર? અહીંયા બેને આગળ એચને પાછળ લખો તો પણ ચાલે, પણ અહીંયા આપણે ત્રણ એચ લખ્યું એટલા માટે અહીંયા બે એચ લખ્યું છે, બરાબર? ચલો બેટા, તો બાવન છે, આ બે નીચે આવી જશે એટલે બે ભાગાકારમાં જતા રહેશે, અહીંયા રહેશે બે તરી છ વત્તા ત્રણ એચ અને બે એચ, એટલે ટોટલ રહેશે પાંચ એચ, બરાબર? અહીંયા જવાબ આવશે મિત્રો છવ્વીસ બરાબર છ વત્તા પાંચ એચ. આ છ સામે આવશે એટલે છવ્વીસ ઓછા છ બરાબર પાંચ એચ. તો અહીંયા જવાબ આવશે મિત્રો વીસ બરાબર પાંચ એચ. આ પાંચ અહીંયા છેદમાં ચાલે જશે, વીસ ભાગ્યા પાંચ બરાબર એચ, બરાબર? તો અહીંયા જવાબ આવશે ચાર એચ. ઊંચાઈ કેટલી આવશે? ચાર સેન્ટીમીટર. તો અહીંયા મિત્રો જવાબ આવશે ચાર, બરાબર? આગળ છે એક લંબઘનનું ઘનફળ સાઠ સેન્ટીમીટરનો ઘન, જો લંબાઈ ત્રણ અને પહોળાઈ ચાર હોય તો ઊંચાઈ આપણે શોધવાની છે. લંબઘનનું ઘનફળ આપ્યું છે તો એનું સૂત્ર આપણે લખવું પડશે. મિત્રો અહીંયા આપણે લખ્યું છે લંબઘનનું ઘનફળ બરાબર ત્રણેય જે બાજુ હોય એનો ગુણાકાર કરવાનો. ઘનફળ તમને આપ્યું છે સાઠ, લંબાઈ તમને મિત્રો આપી છે ત્રણ, પહોળાઈ તમને આપી છે મિત્રો ચાર, ઊંચાઈ આપણે શોધવાની છે, બરાબર? તો અહીંયા રહેશે આ સાઠ, ત્રણ ચાર બાર એચ, આ બાર નીચે ચાલે છે, બરાબર? તો સાઠ ભાગ્યા બાર બરાબર એચ. તો જવાબ આવશે મિત્રો પાંચ બરાબર એચ, મતલબ ઊંચાઈ તમારી મળશે પાંચ સેન્ટીમીટર. તો એક્ઝામ્પલ નંબર ચારમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન નંબર બી.
પાંચમો એક્ઝામ્પલ, એક નળાકારના પાયાનો પરિઘ અઠ્યાસી, તો તેનો વ્યાસ મિત્રો આપણે શોધવાનો. સૌથી પહેલાં પરિઘનું સૂત્ર આપણને ખબર હોવી જોઈએ. તો મિત્રો પાયાનો પરિઘ આપણે લખ્યું, સૂત્ર થાય ટુ પાય આર, કારણ કે પાયાનો પરિઘ વર્તુળ હોય, બરાબર. પાયાનો પરિઘ તમને આપ્યો છે અઠ્યાસી, તો અહીંયા ટુ પાયની કિંમત મિત્રો આપણે લખીએ, કેટલી લખીએ? બાવીસના છેદમાં સાત. ત્રિજ્યા તમને આપી છે? ના, ત્રિજ્યા આપણે શોધવાની છે, બરાબર. તો આપણે બધી કિંમતો આપણે લાવી દઈએ. ચલો આ અઠ્યાસી, આ બે ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં ચાલ્યા જશે. બીજું આ કિંમત ઉલટાઈ જશે, સાત ઉપર બાવીસ નીચે, બરાબર. બાવીસ ચોક અઠ્યાસી, બે બે ચાર સાત દુ ચૌદ, બરાબર. અહીંયા તો આર તો ખરા જ, તો સાત દુ ચૌદ બરાબર. તો તમારી ત્રિજ્યા મળી મિત્રો ચૌદ. તો વ્યાસ શું કહેવાય? તો કે વ્યાસ બરાબર ટુ આર, બે ગુણ્યા ત્રિજ્યા, બરાબર. તો ચૌદ દુ અઠ્યાવીસ સેન્ટીમીટર જવાબ આવશે. તો મિત્રો આપણો પાંચમા દાખલાનો જવાબ આવશે અઠ્યાવીસ. ખબર તો પડે છે ને બેટા. બીજું, ચાર સેન્ટીમીટર લંબાઈ, ત્રણ સેન્ટીમીટર પહોળાઈ અને બે સેન્ટીમીટર ઊંચાઈ ધરાવતા લંબઘનનું પૃષ્ઠફળ આપણે શોધવાનું છે, બરાબર. પૃષ્ઠફળનું સૂત્ર લખીને કિંમતો ત્રણ ત્રણ મૂકી દેવાની, બરાબર. તો અહીંયા લંબઘનનું પૃષ્ઠફળ લખી દીધું બે. ચલો બેટા, લંબાઈ તમને આપી છે ચાર, પહોળાઈ તમારી આપી છે ત્રણ, બરાબર. તો અહીંયા જો લંબાઈ પહોળાઈ લખી દીધી, ગુણાકાર વત્તા, સોરી અહીંયા વત્તા આવે, હા બેટા, અહીં વત્તા પહોળાઈ ફરીવાર ત્રણ અને ઊંચાઈ તમને આપી છે બે વત્તા બે અને છેલ્લે પાછું એની લંબાઈ લખવાની આપણી ચાર. ચલો બે ચાર તરી બાર વત્તા બે તરી છ વત્તા ચાર દુ આઠ. ચલો બાર ને છ અઢાર, અઢાર ને આઠ કેટલા થશે? છવ્વીસ. બે અને છવ્વીસ, બરાબર. છવ્વીસ દુ બાવન સેન્ટીમીટરનો સ્ક્વેર. તો અહીંયા જવાબ આવશે મિત્રો ઓપ્શન નંબર બી. હવે ચલો, નળાકારનો પાયાનો વ્યાસ ચૌદ છે, ઊંચાઈ વીસ છે, તો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મિત્રો આપણે શોધવાનું છે. સૌથી પહેલાં સૂત્ર લખવાનું, જે શોધવાનું હોય તે. મિત્રો નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે પરિઘ ગુણ્યા એચ. તો પરિઘ એટલે ટુ પાય આર ગુણ્યા એચ, બરાબર. ચલો બેટા, ટુ પાયની કિંમત લખીએ બાવીસના છેદમાં સાત ગુણ્યા, તમને આમાં ત્રિજ્યા આપી છે, વ્યાસ ચૌદ છે એટલે ત્રિજ્યા શું થાય? ચૌદ ભાગ્યા બે થશે.
ઊંચાઈ તમને આપી છે વીસ સેન્ટીમીટર, બરાબર. તો જો મિત્રો બે અહીંયા રહેશે દસ, સાત છે સાત અને બે. ચલો બાવીસ દુ ચુમ્માલીસ, ચુમ્માલીસ ગુણ્યા બે એટલે અઠ્યાસી, અઠ્યાસી ગુણ્યા દસ એટલે આઠસો ને એંસી સેન્ટીમીટરનો વર્ગ. આ તમારું વક્ર સપાટનું ક્ષેત્રફળ આવી ગયું. ચલો આગળ આઠમો એક્ઝામ્પલ. મિત્રો આવા એક્ઝામ્પલ ખાસ પૂછાય છે. પાંચ મીટર લંબાઈ, ચાર મીટર પહોળાઈ અને એક મીટર ઊંડાઈ ધરાવતી ટાંકીમાં કેટલા લીટર પાણી સમાય? તો મિત્રો વીસ હજાર લીટર જવાબ આવશે. કેવી રીતે? તો કે પાંચ ચોક વીસ, વીસ એકા વીસ મીટરનો સ્ક્વેર. હવે એક મીટર સ્ક્વેરમાં એક હજાર લીટર, તો વીસ મીટર સ્ક્વેરમાં કેટલા? વીસ હજાર લીટર. સિમ્પલ, ત્રણે ત્રણનો ગુણાકાર કરી દેવાનો અને એને હજાર વડે ગુણી નાખવાના. મીટરમાં હોય ત્યારે, હા, ત્રણે ત્રણ મીટરમાં હોય ત્યારે આવું કરવાનું. તો પાંચ ચોક વીસ, વીસ એકા વીસ, એક મીટર બરાબર એક હજાર લીટર, તો વીસ મીટર વર્ગ બરાબર કેટલા? તો કે વીસ હજાર લીટર. સિમ્પલ, બરાબર. આગળ મિત્રો પ્રકરણ નંબર દસ, માઇનસ બેનો ઘન ઓછા માઇનસ બેની માઇનસ ત્રણ ઘાત. તો જો મિત્રો માઇનસ બેનો ઘન એટલે માઇનસ આઠ આવી જવાના. બીજું અહીંયા જો ઘાત માઇનસ છે એટલે છેદમાં ચાલે જશે, ગુણ્યા માઇનસ એકના છેદમાં આઠ, બરાબર. આ આ cancel, minus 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 one એકા વન, તો જવાબ આવશે આપણો એક. તો અહીંયા જવાબ મિત્રો આવશે ત્રણની દસ ઘાત ભાગ્યા ત્રણની બાર ઘાત. તો અહીંયા જો ત્રણની દસ ઘાત છે, ગુણા અહીંયાના ગુણાકાર કરીએ આપણે, ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરીએ તો બાકીનું જે પદ હોય જેમ કે ત્રણની બાર ઘાત, તો એની ઘાત માઇનસ થઈ જાય. અહીંયા ત્રીસ છે મિત્રો, ત્રણની દસ માઇનસ ત્રણની બાર, તો ત્રણની માઇનસ બે ઘાત રહેશે મિત્રો. માઇનસ ઘાતનો જવાબ આપણે ના લાવી શકીએ તો શું આવે, ઘાતને પ્લસ કરવું પડે. તો એકના છેદમાં ત્રણનો વર્ગ કરી દઈએ તો એકના છેદમાં ત્રણનો વર્ગ એટલે એકના છેદમાં નવ એ આપણો જવાબ છે. ત્રીજો દાખલો, એક્સનો એક્સની પાંચ ઘાત ગુણ્યા એક્સ ગુણ્યા એક્સની છ ઘાત, જવાબ આપણે લાવવાનો છે. તો અહીંયા જો મિત્રો એક્સની પાંચ અને પાછો એક્સ એટલે એક્સની છ ઘાત થયા. ગુણાકારની જગ્યાએ ભાગાકારની જગ્યાએ આપણે ગુણાકાર કરીએ તો આ જે પદ હોય જેમ કે એક્સની છ ઘાત છે તો ઘાતનો નિશાની માઇનસ થઈ જાય, બરાબર. અહીંયા જો એક્સ એક્સ એટલે એક્સ છ ઓછા છ એટલે એક્સની જીરો ઘાત, જવાબ આવશે આપણો એક. તો ત્રીજા દાખલા મિત્રો જવાબ આવશે આપણો એક. અહીંયા જો એકના છેદમાં ત્રણની ઓછા એક અને કૌંસની બહાર બે ઘાત છે. તો અહીંયા જો મિત્રો એકના છેદમાં ત્રણની ઓછા એક, આ બેનો ગુણાકાર થાય તો બે એકા બે, ત્રણની માઇનસ બે ઘાત થાય. માઇનસ ઘાતનો જવાબ આપણે ના લખી શકીએ, એટલે આપણે જે ઘાત હોય એને પ્લસ કરવી પડે. તો આપણે આમાં ત્રણની માઇનસ બે ઘાત એને ઉપર લઈ જઈએ તો એક ગુણાકારમાં ત્રણની બે ઘાત, તો આ એક રહેશે, ત્રણની બે ઘાત એટલે નવ, નવ એકા નવ, આ આપણો જવાબ હશે. તો અહીંયા જવાબ આવશે મિત્રો નવ, બરાબર. ચલો પાંચનું, એક દૂધની એની બેન અને આખી બહાર માઇનસ બે ઘાત. ચલો મિત્રો, સૌથી પહેલાં અંદરની ઘાત આપણે પૂરી કરી લઈએ. તો જો એકની બે ઘાત એટલે એક જ રહેવાના અને બેની બે ઘાત એટલે થશે ચાર, ઉપર છે માઇનસ બે. મિત્રો એકની માઇનસ બે ઘાત અને ચારની પણ માઇનસ બે ઘાત, તો અહીં લખીએ એકની માઇનસ બે અને ચારની પણ માઇનસ બે. આનો જવાબ તો મિત્રો એક જ રહેશે, બરાબર. તો અહીં લખીએ એક ગુણ્યા આ ચારની માઇનસ બેને આપણે ઉપર લઈને પ્લસ કરવા પડશે, તો ચારની થશે બે ઘાત. અહીંયા જો એક ગુણ્યા ચારનો વર્ગ એટલે સોળ, આ સોળ એકા જવાબ આવશે સોળ. આગળ છઠ્ઠો એક્ઝામ્પલ મિત્રો, અહીં જવાબ આવશે સોળ, બરાબર. છઠ્ઠો એક્ઝામ્પલ ચારની ચારના છેદમાં નવ અને માઇનસ બે ઘાત છે. ચલો મિત્રો, અહીંયા જો ચારની પણ માઇનસ બે લાગશે અને નવની પણ માઇનસ બે ઘાત. હવે જો બેટા, આ બંને ઘાતનો જવાબ ના લઈ શકીએ આપણે, એને બંનેને પ્લસ કરવા પડે. તો શું કરીએ આપણે? તો કે બંનેને ઉલટાવી દઈએ, નવને ઉપર લઈએ તો નવની બે ઘાત થઈ છે અને ચારને નીચે લઈ દઈએ, ચારની પણ ઘાત જે માઇનસ છે એ પણ થઈ છે પ્લસ. નવનો વર્ગ એટલે એક્યાસી અને ચારનો વર્ગ એટલે સોળ, એક્યાસીના છેદમાં સોળ આપણો જવાબ છે, બરાબર. આપણો જવાબ છે. મિત્રો હંમેશા યાદ રાખવાનું, કોઈ દિવસ માઇનસ ઘાતનો જવાબ ના આવે. આગળ મિત્રો સાતમું એક્ઝામ્પલ, બે એક્સ માઇનસ એક અને બાર બે. તો જુઓ મિત્રો, અહીંયા જુઓ, આ તો બે એક્સ તો છે જ, ઘાતને ઘાતનો ગુણાકાર થયો બે એકા બે, પણ માઇનસ માઇનસ પ્લસ, બરાબર. તો બે બે ચાર, એક્સનો વર્ગ એટલે એક્સ સ્ક્વેર, ચાર એક્સનો વર્ગ આપણો જવાબ છે. એક મિનિટ, સોરી મિત્રો, અહીંયા જો શું છે તો કે બે એક્સ માઇનસ એક, એક્સની એકલી માઇનસ એક છે અને બહાર જે માઇનસ બે છે એ બંનેને લાગુ પડશે. તો અહીંયા જો લખીએ આપણે બેની માઇનસ બે ઘાત ઇન્ટુ એક્સની ઓછા એક ગુણ્યા ઓછા બે, બરાબર. તો અહીં તો બેની તો બે જ ઘાત માઇનસ રહેશે, ઇન્ટુ અહીંયા જે એક્સ છે મિત્રો એને બે એકા બે અને ઓછા ઓછા વત્તા બે થશે. હવે જે ઓછા માઇનસ ઘાત હોય એનો જવાબ ના લખી શકીએ, એને છેદમાં આપણે લઈ જવા પડીએ. તો શું કરીએ, એક્સની તો બે જ રહેશે અને છેદમાં એક્સ આ બેની પણ બે થશે. હવે જો એક્સની તો બે ઘાત, બેની બે ઘાત એટલે જવાબ આવશે ચાર. આ એનો ફાઇનલ આન્સર છે. અહીંયા જો આ માઇનસ બે છે ખાલી એક્સ માટે લાગુ પડશે, બે માટે હંમેશા બહારવાળું બહારવાળું પદ એક અને બે બંને સ્ટેપ માટે લાગુ પડશે.
તો આપણો ફાઇનલ આન્સર છે એક્સના છેદમાં ચાર, એક્સ વર્ગના છેદમાં ચાર. ચલો મિત્રો, આગળ પ્રકરણ નંબર બાર. જો આ કોના અવયવ છે કે બે બે પાંચ દસ, દસ એક્સ અને વાય સ્ક્વેર, દસ એક્સ વાય સ્ક્વેર, દસ એક્સ વાય સ્ક્વેર આના અવયવો છે. અહીંયા સાત તરી એકવીસ એ અને એ એટલે એનો વર્ગ, એકવીસ એનો વર્ગ અને બી, એકવીસ એનો વર્ગ અને બી આના અવયવો છે. ચલો આ બાજુ એક્યાસી એક્સ સ્ક્વેર માઇનસ પચીસ, તો એક્યાસી એટલે નવ, એક્સ સ્ક્વેર એટલે એક્સ, માઇનસ એટલે માઇનસ અને પચીસનું વર્ગમૂળ એટલે પાંચ, બંનેનું વર્ગમૂળ કાઢી દેવાનું. જ્યારે વચ્ચે માઇનસ હોય તો બે કૌંસ લખવાના, બંનેના વર્ગમૂળ કાઢીને એકવાર માઇનસ આવશે અને એકવાર પ્લસ, બરાબર. તો નવ એક્સ ઓછા પાંચ આ એનો જવાબ છે. અહીંયા જો માઇનસ જ છે તો આનું ઓગણપચાસનું વર્ગમૂળ નીકળશે સાત, ઓછા છે એટલે એકવાર ઓછા લખવાના, સોનું વર્ગમૂળ નીકળશે દસ, વાય સ્ક્વેરનું વર્ગમૂળ નીકળશે વાય, એકવાર માઇનસ અને બીજી વાર સાત વત્તા દસ વાય, બરાબર. ચલો મિત્રો, આ પાંચમું એક્ઝામ્પલ છે, એના અવયવ આપણે પાડવા પડશે, બરાબર. એક્સ સ્ક્વેર વત્તા આઠ એક્સ ઓછા વત્તા પંદર. અને જો અવયવ ના પાડો તો એક કામ કરવાનું, આ બધી કિંમતો છે ને અહીં વચ્ચે વત્તા છે તો વત્તાવાળું પદ પકડવાનું આપણે, આ માઇનસવાળું પદ કેન્સલ, બરાબર, ત્રણ વત્તાવાળા છે. હવે આ એવી સંખ્યા લેવાની છે બંનેનો ગુણાકાર પંદર થવો જોઈએ. તો જો દસ પાંચ તો પચાસ થઈ જશે, પંદર એકા એ પણ નહીં મેળ ખાય, મતલબ આ પણ નહીં મેળ ખાય, આ પણ નહીં મેળ ખાય. અહીંયા જો પાંચ તરી પંદર એટલે કરીએ એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ સ્ક્વેર, પાંચ તરી પંદર અને પાંચને ત્રણ આઠ એક્સ, એટલે આ જ એનો જવાબ છે. ખબર પડી ગઈ ને બેટા? ચલો આગળ, અહીંયા જો અહીંયા ઓછા છે એટલે એક વત્તાવાળું ને એક ઓછાવાળું પદ આપણે પકડવું પડશે. અરે સોરી, અહીંયા એ પ્રકારનું કોઈ પણ પદ નહીં તો આપણે ગુણાકાર કરીએ. ચલો કોઈ એવું પદ મૂકો અંદર એનો વર્ગ કરવાનો, બરાબર. તો અહીંયા આપણે આ પદ મૂકી જોઈએ, બરાબર. એક્સ ઓછા એક, તો એક્સનો વર્ગ એક્સ સ્ક્વેર, બે છે તો ઓછાના ઓછા બે કૌંસમાં એક્સ ઓછા એક. એક મિનિટ આપણે ચોપડામાં કરી જોઈએ, એમાં જગ્યા નથી એટલે. તો એ મિત્રો પહેલું આપણું ઓપ્શન મૂક્યું છે એક્સ ઓછા એક એનો વર્ગ, તો એક્સ ઓછા એક એનો વર્ગનું વિસ્તરણ કેવી રીતે થશે? પહેલાંનો વર્ગ વચ્ચે વત્તા બે, પછી પહેલું પદ એક્સ, બીજું પદ માઇનસ એક અને હંમેશા છેલ્લું પદ એનો વર્ગ કરવાનો, બરાબર. તો એક્સનો વર્ગ વત્તા ઓછા એટલે ઓછા બે એક્સ ગુણ્યા એક એટલે બે એક્સ વત્તાના વત્તા એકનો વર્ગ, તો આવી ગયું.
મતલબ ઓપ્શન નંબર પહેલો એક્સ ઓછા એક એ જ આપણો જવાબ છે. સાતમો એક્ઝામ્પલ, એક્સનો વર્ગ વત્તા નવ એક્સ વત્તા અઢાર એના ભાગાકારમાં એક્સ ઓછા છ છે, એક્સ વત્તા છ. સૌથી પહેલાં મિત્રો આના અવયવ આપણે કરી લેવાના, પછી છેલ્લે આપણે આને મૂકવાનું, બરાબર? આના અવયવ કરી લઈએ. ચલો, એક્સ સ્ક્વેર વત્તા નવ એક્સ વત્તા અઢાર. ચલો, પહેલું પદ એમને એમ, આના ભાગ પાડવાના, જે બંનેનો ગુણાકાર કરીએ તો આ આવે, બરાબર? તો છ તારી અઢાર, તો અહીં લખીએ છ એક્સ વત્તા ત્રણ એક્સ વત્તા આ અઢાર. આ બેમાંથી કોમન નીકળશે એક્સ, એટલે અંદર રહેશે એક્સ વત્તા છ, બરાબર? એક્સ એક્સ કોમન નીકળે એટલે એક્સ વધે એક અને બીજા વધ્યા છ. અહીંયા વત્તા ત્રણ આપણે કોમન લખીએ, અંદર રહેશે એક્સ વત્તા છ. ચલો, બંને કૌંસ સરખા છે, એકવાર લખીએ એક્સ વત્તા છ, બીજું વધેલું એક્સ વત્તા ત્રણ. આ પદ હવે નીચે લાવી દઈએ એક્સ વત્તા છ, બરાબર? તો આ કૌંસ આ કૌંસ કેન્સલ, જવાબ આવ્યો એક્સ વત્તા ત્રણ. તો અહીંયા જવાબ આવશે આપણો એક્સ વત્તા ત્રણ. છેલ્લો એક્ઝામ્પલ, એક્સ સ્ક્વેર વત્તા સાત એક્સ વત્તા દસ અને અહીંયા છે એક્સ વત્તા પાંચ. તો જો મિત્રો, આનો જવાબ શું આવશે? તો કે એક એક્સ વત્તા પાંચ છે. હવે અહીંયા એવી સંખ્યા આવે કે આનો ગુણાકાર એ સંખ્યા વડે થાય તો અહીંયા આપણે દસ થવા જોઈએ. તો પાંચનો ગુણાકાર કઈ સંખ્યા વડે કરીએ તો દસ થાય? તો કે બે વડે. અને બીજું, આ સંખ્યામાં એવી સંખ્યા ઉમેરવાની જેથી આ સંખ્યા મળે. તો તમને ખબર છે એ જવાબ આવશે આપણો એક્સ વત્તા બે જ આવશે. ચલો કરી જોઈએ. એક્સ સ્ક્વેર વત્તા સાત એક્સ વત્તા દસ, આના અવયવ કરીએ. પહેલું પદ એમને એમ, દસના ભાગ પાડીને આપણે એવી સંખ્યા લાવવાની કે જેથી સાત આવે. તો કે પાંચ વત્તા પાંચ એક્સ વત્તા બે એક્સ, બરાબર? અને આ છેલ્લે વત્તા દસ. ચલો, આ બેમાંથી કોમન, તો કે એક્સ અંદર રહેશે એક્સ વત્તા પાંચ વત્તા બે અંદર રહેશે એક્સ વત્તા પાંચ, બરાબર? ચલો, એક્સ વત્તા પાંચ બે વખત એક વખત લખી દો, વધેલું એક્સ વત્તા બે, અને અહીંયા એક્સ વત્તા પાંચ છે તો આપણે લખી દો એક્સ વત્તા પાંચ, એક્સ વત્તા પાંચ કેન્સલ, તો અહીંયા વધ્યા એક્સ વત્તા બે. તો આ સાથે મિત્રો પ્રશ્ન એક અ અહીંયા પૂરો થાય છે અને પ્રશ્ન નંબર એક બ હવે આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ નેક્સ્ટ વિડીયોમાં જોઈશું, બરાબર? વિડીયો કેવો લાગે ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો.